તો જય શ્રી કૃષ્ણ બધા મિત્રો, કેમ છો બધા બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. I hope તમારી સ્ટેટની તૈયારીઓ ચાલી રહી હશે, થઈ ગઈ હશે, બરોબર છે. આ વિડીયોમાં જોવાના છે time management, બરોબર છે. ઓકે, હાથમાં એટલા માટે પકડ્યું છે, બરોબર. સિચ્યુએશન તમને બધાને ખબર છે, રાત્રે લાઈવમાં શું હતું, એનાથી પણ ગજબ સિચ્યુએશન અત્યારે થઈ રહી છે. એનીવેઝ, તમારી સ્ટેટની એક્ઝામ છે, time management છે તમારું. ટાઈમ મેનેજમેન્ટમાં તમારે ટોટલ એફ સેક્શન સુધી છે. એઝ ઓલવેઝ બધું લાઇનમાં લખજો, બરોબર. કેટલાયને સેક્શન ઈ અઘરો પડતો હોય તો એમાં ચેન્જીસ કરી શકશો. શું કરી શકશો? જો સેક્શન ઈ તમારે અઘરો લાગતો હોય તો એ બી સી ડી એફ અને પછી ઈ, આ રીતે લખવાનું છે, બરોબર છે. નહીંતર જો તમે બધું કર્યું છે તો એથી લઈને એફ સુધી લાઇનસર લખવાનું છે, રાઈટ. રીઝન આગળ ઘણા જે છે પેપર્સમાં હું તમને કહી ચૂક્યો છું. બીજી વસ્તુ જો હું વાત કરું તમને કઈ રીતે time management કરવાનું, સેક્શન એ અને બી તમારો 25 માર્ક્સ મિનિટમાં પતી જશે. સેક્શન બી તમારો પતશે તમારો 30 મિનિટમાં, બરોબર છે. સોરી, 25 મિનિટમાં એ પણ. સેક્શન સી તમારો 25 મિનિટમાં પતી જશે, 50 મિનિટ. સેક્શન ડી તમારો 30 મિનિટમાં પતશે. 8 દાખલા છે, એકદમ ઇઝી છે, 30 મિનિટમાં તમારું પતી જશે, બરોબર. Section E, sorry, section D, બરોબર, ડી ફોર ડેલી. ઓકે, તો સેક્શન ઈ તમારું કેટલામાં પતશે? 30 મિનિટમાં. ફરીથી એ બી 25 મિનિટમાં, સી તમારું 20 મિનિટમાં, બરોબર. સોરી, સી પણ 25 મિનિટમાં, એટલે 50, અને પછી તમારું 30 મિનિટમાં સેક્શન ડી, બરોબર છે. તો થઈ ગયું તમારું 90, બરોબર. If you want તો 40 મિનિટ પણ અહીંયા તમે સેક્શન ડીમાં લઈ શકો છો, એટલે 100 પૂરા થઈ જાય, બરોબર છે. તમારા 160 મિનિટ સુધી ગણવાનું, 180 ગણવાનું નહીં, કારણ કે પેપર જે છે તમારે દોરા બાંધવાના હોય ને ચેકિંગ કરવાનું હોય, રાઈટ. તો 100 સુધી, 100 મિનિટ તમારી જેવી થાય તો તમારું સેક્શન ડી સુધી પતી જવું જોઈએ, રાઈટ. ઓકે, તો આ તમે કરશો પછી તમારું સેક્શન ઈ અને એફ આવશે કે જેમાં તમારે 30-30 મિનિટ લેવાની રહેશે, આરામથી દાખલા પતી જશે, રાઈટ. તો એમ કરીને 160 મિનિટ કરવાની છે. બીજી વસ્તુ, જે ના આવડે એ છેલ્લે રાખવાનું, બરોબર. એમ મેં તમને કીધું ને સેક્શન ઈનું, જે વસ્તુ ના આવડે એને છેલ્લે લઈ જાઓ, વિભાગમાં વાત કરું છું, રાઈટ. ઓકે, ચલો, તો I hope તમારી એક્ઝામો સારી જાય આજની, બરોબર. મને પણ રેસ્ટ મળી જશે, કારણ કે હવે બીએમાં તમારી ઘણી રજાઓ છે. એનીવેઝ, લાગી રહીશું, બરોબર છે. આપણે એવું નથી બંધ કરી દઈશું, બોર્ડ સુધી તો હું લાગી જ રહીશ, ભલે કેટલો પણ જે છે હાલત ખરાબ હોય, બરોબર છે શરીરની. Don't worry about that, I am with you, બરોબર છે. તમારે પણ મારી જોડે હોવું હોય તો ખાલી સબસ્ક્રાઈબ કરી દો, રાઈટ. ઓકે, તો મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.